દાદા, તમે લડતા તાર તો આલ્યા હતા ને હવે લડશો તારે આપશું. આ લડે એને નહીં, આ બનાસકાંઠાને તો કઈ લેવા દેવા નથી. અત્યારે તમારી આબરૂ ચાલે અને તમે લડો એટાણે અમે ભૂતકાળમાં હતા ને ભવિષ્યમાં રહેશું. આવા બધાને જવાબ આલવા પડ્યા કે ના આલવા પડ્યા? અને આ તો કે અમારી આબરૂ થાય છે, પણ ચો હવે ચૂંટણી રેખાબેન લડે, અહીં આપણે ત્યાં પાટણમાંથી આવીને લડે, અને અહીં આપણા બનાસકાંઠા વાળા કે અમારી આબરૂ થાય છે, પણ તમારે ચાથી જાય આબરૂ એમ? તમારે શું સંબંધ છે, શું આબરૂ થાય એમ? પણ મેં કીધું એ પ્રમાણે સ્વાર્થને કશું દેખાય નહીં. એમ આપણા જેટલા પણ ગુજરાતની અંદર કોંગ્રેસના આગેવાનો ગયા, એ બધા જ્યાં ગયા ત્યાં ક્યાંક થોડા ઘણા પ્રમાણમાં ક્યાંક ફાવટ પડ્યો હશે, પણ એ પૈકીનો ફાવટ બનાસકાંઠાની જનતાએ નથી પડવા દીધો. બનાસકાંઠાની જનતાનો કોંગ્રેસ પાર્ટી અને અમે બધા ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ. આખી ચૂંટણી પત્યા પછી કયા પ્રકારના ચૂંટણીના સમયમાં સંસાધનોના ઉપયોગ થયા, મને મીડિયાવાળાને એમણે બધી પૂછ્યું કે બેન, આ છબીમાંથી એક તમે જીત્યા અને આ તમારી સીટ તો એટલી અઘરી હતી કે તમારે ભાજપ કોંગ્રેસ સામેની ચૂંટણી નથી, તો કોના સામેની ચૂંટણી હતી? તો કે તમારી ચૂંટણી એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરી સામે હતી, તમારી ચૂંટણી બનાસ બેંક સામે હતી, તમારી ચૂંટણી સંવિધાન ઉપર બેઠેલા પદો ઉપર બેઠેલા લોકો સામે હતી, તમારી ચૂંટણી બનાસકાંઠા જિલ્લાનું સમગ્ર ગુજરાતનું વહીવટી તંત્રથી પ્રેસાઇડિંગ ઓફિસરથી કરીને બધાય એમની સામે હતી, તમારી ચૂંટણી બનાસકાંઠાના એસપીથી કરીને જે 90% ભાજપના ખેસ નથી પહેરેલા એવા પોલીસના જે અધિકારીઓની સામેની હતી, તમારી ચૂંટણી એ બનાસકાંઠાના 2 નંબરના ધંધા કરનારા બુટલેગરોની સામે હતી, તમારી ચૂંટણી એક તાનાશાહ સામે લડવા માટેની ચૂંટણી હતી, તમારી ચૂંટણી પૈસાના રેલમ છેલ સામે લડવાની હતી અને તમારી ચૂંટણી એક અસત્ય સામે સત્યના વિજય માટેની ચૂંટણી હતી. ત્યારે આ તમામ સંસાધનો સામે કોઈ પણ પ્રકારની લાલચમાં આવ્યા સિવાય હવે આ ધીમે ધીમે પોસ્ટમોર્ટમ થશે ને એટલે ખબર પડશે જેટલાને ડેરિયાના વાયદા આલ્યા, જેટલાને નોકરીયાના આપ્યા, પેલા 2022માં વાયદા આલ્યા હતા એ તો પાછા આવતા રહ્યા ખાસા બધા, પણ હવે આ 24 વાયદા આલેલા એ 27 કામ આવશે પાછું, આપણો નફો તો છે જ, એટલે ત્યાં સુધી તો નહીં કરે કઈ.
હવે એના કોઈ ફોન નહીં ઉપાડે. ઓલા જામીન થયા છે ને, જામીને હોળું થાય મરવા ને જામીન થાય ભરવા. આપણે કોઈ ઝઘડો થતો હોય ને તો એમાંથી હોળું ભેગો હોય ને એને મરવાની તૈયારી રાખવી પડે, અને વચ્ચે કોઈને જામીનથી નપાય હોય તો એ ભરવા માટેની તૈયારી રાખવી પડે. અને આર્યા બધા જે જ્યાં જામીન થયા છે ને એને હવે કે મારું એક તો જીત્યાય ને જામીને થયા, એટલે આ ડખો તો હવે 3 વાર ઉધો હેડશે પાછો. અને જે ગામ વધારે વોટ આપે એને 25 લાખ, એટલે એ 25 લાખ વાળા ગામોની યાદી બનાવો. એટલે પહેલા તો 25 લાખ વાળાને આપણે મેલા કે ભાઈ તમે આ 25 લાખ વાળું પહેલું કરો. ત્યારે આ લોકશાહી છે. એક વાલ્મીકી પરિવારનો વોટ હતો એની કિંમત એવડી છે, દેશના વડાપ્રધાનના વોટની કિંમત પણ એવડી જ છે. આટલા સંસાધનો સામે ચૂંટણી અને એના ઉપર પાછું વધારાનું વોટ કરવા દાવાના આટલા પૈસા, વોટ ના કરવા દાવાના આટલા પૈસા, ચૂંટણી કાર્ડના બધું હળગાઈ નાખવાના આટલા પૈસા, પાછા વેવાઈના બધા એને મેલે ને વધારાના સોગન ખાઈને માઈ કંઈક નિશા કરીને વોટ કરવાના આટલા પૈસા, એવું ખરું કે નહીં એમ? અને પછી કે તમે હવે તો અમને વોટ આપવાના હોય તો ના કરવા દો તો આપીશું એમ માની લઈશું. બૂથો ઉપર ડેરીના અધિકારીઓ બેઠેલા, જે આમ કાયદેસર ચૂંટણીના 24 કલાક પહેલા મત વિસ્તારનો મતદાર ના હોય ના રહી શકે, પણ તમે જોયું ને દાંતાની અંદર એક પણ બૂથ બાકી નહોતું કે જ્યાં આખા ઉત્તર ગુજરાતમાં એક જ સમાજ આખો તૂટી ના પડ્યો હોય. ત્યાંથી 2-2:30 વાગે ગયા તાર તો આયાની હિંમતને દાદ આપો. નકલી પોલીસની પ્લેટો લગાવી દે, નકલી CRPFની પ્લેટો લગાવી દે, નકલી જે અમને વોટ માટે કરીને જે થવું હોય એ થવા માટેની વહીવટી તંત્રને એના ઉપરથી છૂટ.